અજગર નું બચ્ચું બગા ખંગા કપા મેકી મેકીને આવી ગયા છે જોવા. જો ચા પીવા મળ્યા છે આરતી બેન બધા. હે ભેરો બે દીપક. મારા ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ, મસ્ત મજાના નાસ્તો કરી લીધો છે. ને આ ભાઈને જો કપાસ વીણવા આવવું છે ને આજ ઓછું છે ને એટલે આપણે કોઈ નથી લઈ જવાના. મારા બાની આજ ઘેર રહી છે. આ ઘોડિયું તો ફિટ કરી નાખ્યું છે. તો હાલો એ બધે છે ને ટ્રેક્ટર આવી ગયું છે. તો હાલો આપણે બધા ટ્રેક્ટરમાં બેસીને જઈ. ને આજ આવ્યા છે નર્મદાના મીઠા નળ. તો આ કુંડી ભરી લઈએ આપણે. હાલો નર્મદાના છે ને મીઠા નળ આવ્યા. આ બેન આજ નથી આવવાના. આપણા બેન છે ને અમારા કુકી બેન, અમારા મોટા બાની આજ નથી આવવાના. લ્યો એને સારું. હા દીપુભાઈ નહીં નહીં, આજ ઘેરે રહી છે. તો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. હાલો જઈ છીએ હવે ખેતરે. બધા બેસી ગયા છે. તો હાલો ફટાફટ કપા વીણવા. તો આપણે છે ને ટ્રેક્ટરમાંથી ઉતરી ગયા છીએ ને હવે જઈ છીએ કપાસ વીણવા. આજ આપણે પૂરું થાય ને તો કાલે આપણે રજા રાખવાની છે. તો કાલના વિડીયોમાં જરૂર આવજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. ને આપણે તો ખેતરે પૂગી ગયા છીએ. આ ખેતર છે ને આ કપા વીણવાનો છે. બોલો એક ઉથલ છે, 15 છા છે, 7 છા હાલે છે, 14 જાહે ને 1 છા વચ્ચે. તો આવડો કપા વીણવાનો છે ને બધા જો પોત પોતાની ઓળે છે ને છડી હોજ જશે. તો હાલો આપણે કપા વીણવા મળીએ. તો આપણે દીપકભાઈને પૂછવાનું છે, એ કપામાં આવ્યા પણ એ સુખી છે કે શાંતિ છે કે સારું છે કે નબળું છે કે આગળ કહે તમને. દીપક કપામાં આવવાનું હતું તો એ પરાઈને લઈ આવ્યા ને દાદા. આની કરતા ઘેરે હારા ને ઘેરે આપણા કારખાનામાં દાડીએ સાયે જઈ ગયા. આયા તો છે ને તૈડ. તો આપણે આવી ગયા છીએ ચા પાણીને નાસ્તો કરવા માટે. ના જો આપણા કપ ને એવું બધું ભરી દીધું છે. તો એ નાસ્તો કરવા બધા રેડી થઈ ગયા છે. ચાલો નાસ્તો કરી લઈ. આ ભાઈ જબલામાં કંઈક લાવ્યા છે. શું છે? ભાગ બિસ્કીટ ને એવું બધું છે. ને આપણો નાસ્તો આવ્યા છે. તો હાલો આપણે નાસ્તો ને એવું કરી લઈ. આ બધા જો અમારા દાદાની બધા આવ્યા છે નાસ્તો કરવા. તો હાલો આપણે છે ને નાસ્તો થઈ ગયો છે. તો હાલો આપણે વાટકામાં ચા લઈ લઈ, રોટલી ને એવું. આ ભાઈ તો ઘૂઘો લખો લાવ્યા છે નાસ્તામાં. નાસ્તો કરી લઈએ. તો આ બધા છે ને કાંઈક ઝાડવામાં, આ બધા છે ને ઝાડવામાં કાંઈક ગોતે છે. તમે જુઓ બધા. હે ભેરો બે દીપક જોઈ લે. આ દીપકભાઈ, દીપકભાઈ જોવાય.
એમ જો ક્યાં છે, ક્યાં દેખાતો ને હમણાં હું તમને ભેરે બતાવું. આય જરૂર, આય જરૂર, આય જરૂર, આય જરૂર, એલા આય જરૂર. હા, નાનું અમથું છે. ભાણા ને એવું કરી નાખ્યું છે. આ છે ને ભાણા થવા મળ્યા છે. સમજો તાપડું પછાર્યું છે હજી. તો હવે આપણે બપોરા કરી લઈ, ભૂખ લાગી છે બહુ ને વાગી ગયો છે 1:30. તો આપણે પાછા બપોરા કરીને આવ્યા છીએ કપાસ વીણવા માટું. અને જો 5-5 વરખડે છે ને આપણે માવા બન્યો ને તો આ ભાઈ કપા વીણી હોત નાખો. બોલો. હા, નામ જો ફટાફટ ફટાફટ છે ને બધા કપા વીણમાં વીણ વીણા વીણ. આજ બધાને છે ને પૂરું કરવાનું મન થાય છે દીપકભાઈને ને બધાને. ઈ છે ને આજ કે પૂરું જ કરી નાખવું છે, એટલે છે ને ખાઈને તરત ચડી ગયા. ઘડીક વિહામોય ને ખાધો. તો હાલો વીણવા મળી. હવે આ બધા વીણવા મળ્યા એટલે આપણે વીણવા તો મળવું જ પડશે. તો આપણે છે ને ચા પીવા આવી ગયા છીએ, વાગી ગયા છે 3:30. તો હાલો આપણે ચા પી લઈ. હવે છે ને ખાલી એક જ વડ વધી છે, એ બધા ચા પીવા મળ્યા છે. આરતી બેન
પીવાનું છે.
ચા પીવાની છે, ચા પીધા સિવાય નો હાલે.
ના.
ઓલા પણ જો અમારા ભાઈ ને બધા છે ને ચા પીધા પીત કરે છે, ચા પી લઈને ચા ઠરી જાય. તો આયા છે ને અમને અજગર જોવા મળી ગયું છે. હવે હું તમને બતાવું. આ જો ભાઈ, તો જો બેઠું કેવડું મોટું અજગર, આખી થેલીમાં હમાય. બોલો આ બધા છે ને કપા મેકી મેકીને આવી ગયા છે જોવા. જોવા કેવડું કપા હે, આ જોવા છે પગ ધર્યું છે અજગરનું બચ્ચું. આયા છે ને જો ભાઈ અજગરનું બચ્ચું જોવે છે. હાવ કપા વીણતા વીણતા આયા બેઠું. બોલો ખબર વિના છે ના પાસે આવ્યું પણ હલ્યું નહીં. તો આપણે વીઆઈવાસી કપા વીણીને આ થોડુંક રહી જતું ને, થોડુંક રહી જતું તે વીઆઈવાસી જો કપા વીણી વીઆઈ છે ને ભાર્યું ને એવું કરવા મળ્યા છે.
છોકરો લેવો.
તો હાલો આપણે આ ઠેલીઓ ભરીને આવ્યા ને બે ભારી કરી નાખી ના હાવ અહીંયા દી આસમી ગયો ને અત્યારે છે ને આપણા ગામમાં પૂગી જાય. તો એ ઠેલીઓ નાખવા મળ્યા છે તમે જુઓ. તો હાલો ફટાફટ ત્રણ ત્રણ ની થેલી છે કે આપણે બે ભારી કરી નાખી ને ઓલા પણ છે ને બધા એક ભારી નાખી દીધી. હા બધા એક. હા ભાઈ નમસ્તે કરે છે અત્યારમાં, નમસ્તે. તો હાલો આપણે કપાસ ઓખી નાખીએ, ભરી લઈ ટ્રેક્ટરમાં ને ઘેરે જઈને મળીશું. તો આપણે વીએવાસી કપા વીણીને ઘેરે. નહીં તો અમારા બાએ છે ને બધી રસોઈ બનાવી નાખી છે. જો બટેટાનું ને એનું શાક બનાવી નાખ્યું છે, નાસ્તા તો ડોડા ને એવું બનાવ્યું છે. ને હાલો દાળ ભાત, આજે તો દાળ ભાત બનાવ્યા છે. જો કુકરમાં દાળ છે, આમાં ભાત છે. તો હાલો આપણે હવે વાળું કરી લેવાનું છે. આ વિડીયો એન્ડ કરી દે. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા જજો.